લીંબાસી યોગી કૃપા રાઈસ મિલમાંથી કરોડોની ઉચાપતનો મામલો, પોલીસની આરોપીઓને છાવરવાની નીતિથી રાઈસ મિલ માલિક અને પરિવાર ત્રાહિમામ. રાઈસ મિલ માલિક જિગ્નેશભાઈ ઠક્કરના ડીવાયએસપી બાજપાઈ અને પોલીસ તંત્ર પર ગંભીર આક્ષેપો. સંપૂર્ણ રાજકીય દબાણ હેઠળ પોલીસ આરોપીઓને છાવરતી હોવાનો આક્ષેપ. અનેક આજીજી બાદ પણ પોલીસે ફરિયાદ ન લીધી. અંતે ફરિયાદી રાઈસ મિલ માલિક જિગ્નેશભાઈ ઠક્કરે ડીજીપીને કરી ફરિયાદ. ડીજીપીના આદેશ બાદ પણ એફઆઈઆર ન નોંધી લીંબાસી પોલીસ ડીજીપીના આદેશને ઘોળીને પી ગઈ. ફરિયાદીના પત્ની અને ઉંમરલાયક માતા કલાકો સુધી લીંબાસી પોલીસ સ્ટેશન બેઠા રહ્યા અને અંતે લીંબાસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદીના માતાને બ્રેન સ્ટ્રોક આવતા તેમની માતાને સારવારમાં ખસેડવામાં પણ આવ્યા હતા અને એકસો આઠને પણ બોલાવવાની ફરજ પડી હતી, છતાં પણ એમની ફરિયાદ હજુ સુધી ન લેવાઈ. ફરિયાદીએ ચંદ્રેશભાઈ પટેલ ઉર્ફે પોપટભાઈ, કે જે માતર વિધાનસભા ભાજપના મોટા કદના નેતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા આજીજી કરી, પરંતુ પોલીસે ફરિયાદ ન લીધી. ભાજપ નેતા ચંદ્રેશ પટેલે રાઈસ મિલ માલિક પર ફરિયાદ નોંધાવતા તાત્કાલિકમાં લીંબાસી પોલીસે ભાજપના નેતાનો પક્ષ લઈ ફરિયાદ નોંધી, પણ સામે પક્ષે રાઈસ મિલ માલિકની ફરિયાદ પોલીસે ન નોંધી કાયદા વિરુદ્ધનું કૃત્ય કર્યું. જમીન પચાવી પાડવા અને આરોપીઓ સાથે અંદરખાને પોલીસે ડીલ કરી હોવાનો આક્ષેપ. ફરિયાદીને પોતાની ફરિયાદ નોંધાવવા માટે ડીજીપી, સીએમઓ સુધી પહોંચાડવું પડે તે કેટલું યોગ્ય? Reporter Chirag Patel, India twenty four news, Kheda.
જી બેન, આપનું આખું નામ?
નિશાબેન જિગ્નેશ કુમાર ઠક્કર.
લીંબાસી પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા, શું છે મામલો?
અ, લીંબાસી પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ લખાવવા માટે આવી છું. કાલે મારા પતિ બે કલાક બેઠા છે તો એમની ફરિયાદ લીધી નથી. અ, પોપટભાઈ ઉર્ફે ચંદ્રેશભાઈ, એમની ફરિયાદ ખોટી ખોટી હતી છતાંય એમની ફરિયાદ લીધેલી છે. ડીવાયએસપી સાહેબ અ, બાજપેયી સાહેબના કહેવાથી એમની ખોટી ફરિયાદ લીધેલી છે અને મારા પતિની ફરિયાદ લીધી નથી. એની માટે હું આજે સવારના સવારથી અહીંયા આવી છું. અ, મારે- મને ત્રણ ચાર જવાબ જુદા જુદા મળ્યા છે કે સાહેબ, પીએસઆઈ સાહેબ અહીંયા છે, ત્યાં છે અને મને બેસાડી રાખી છે. હવે હું ન્યાય માટે આગળ જવા માટે નીકળું છું. ડીજી સાહેબને મળવા માટે હું આગળ નીકળું છું, એમને અપીલ કરવા માટે કે અમને ન્યાય અપાવે અને મારા પતિને જે ખોટી રીતે ભરવ્યા છે એમાંથી એમને બહાર કાઢવા માટે હું આગળ જઉં છું.